નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. ભાવનગરમાં મહિલા તબીબનો મૃતદેહ મળ્યો. ભાવનગર સર્ટી હોસ્પિટલમાં ફરજ બજાવતી અને ઘોઘામાં રહેતી મહિલા તબીબનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યો. ભાવનગર જિલ્લાના ઘોઘા ગામે ભાડાના મકાનમાં રહેતી અને ભાવનગર સર્ટી હોસ્પિટલમાં તબીબ તરીકે ફરજ બજાવતી મહિલાનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવતા ઘોઘા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને લાશનો કબજો લઈ તપાસ હાથ ધરી છે. સમગ્ર બનાવ અંગે પ્રાપ્ત થતી વિગતો અનુસાર ગતરોજ રાત્રિના સમયે ઘોઘા પોલીસને કોલ મળ્યો હતો કે ઘોઘાના સોનીવાડા વિસ્તારમાં આવેલ એક મકાનમાંથી તીવ્ર દુર્ગંધ આવી રહી છે અને આ મકાનમાં ભાડે રહેતી મહિલા તબીબ શીતલ પટેલ છેલ્લા 2 દિવસથી ક્યાંય જોવા મળી નથી. આ માહિતીના આધારે ઘોઘા પોલીસના પીએસઆઈ બીકે ગોસ્વામી સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી રહ્યો હતો અને બનાવ મકાનના તાળા ખોલી તપાસ કરતા રૂમમાં બેડ પર મહિલા તબીબ શીતલનો કોહવાયેલી હાલતમાં મૃતદેહ જોવા મળ્યો હતો. આથી પોલીસ જવાનોએ લાશનું સ્થળ પર પંચનામું કરી લાશને પેનલ પીએમ માટે સરટી હોસ્પિટલમાં મોકલી તપાસ હાથ ધરી છે. મૃતક મહિલા તબીબ અગાઉ ઘોઘા સીએચસી સેન્ટરમાં ફરજ બજાવતી હતી અને છેલ્લા થોડા સમયથી ભાવનગર સર્ટી હોસ્પિટલમાં બદલી થઈ હતી. મૃતક ઉત્તર ગુજરાતની વતની હોવાનું જાણવા મળ્યું છે. તેમજ ઘોઘા સોનીવાડા વિસ્તારમાં એક મકાન ભાડે રાખી રહેતી હોવાનું જાણવા મળ્યું છે. સમગ્ર બનાવ અંગે ઘોઘા પોલીસે મૃતકના પરિજનોને જાણ કરતાં તેનો પરિવાર ભાવનગર આવવા રવાના થયો હોવાનું પણ જાણવા મળ્યું છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.